નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજનો વીડિયો ખૂબ જ ખાસ છે, કારણ કે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈએ છીએ વાસ્તુશાસ્ત્ર ઉપરના એક ટોપિક ઉપર. આ ટોપિક છે તો ખૂબ જ સામાન્ય, પરંતુ આ ટોપિક ઉપર જો ધ્યાન દેવામાં ન આવ્યું તો તેના લીધે મિત્રો તમારા સ્વાસ્થ્ય અને દોલત ઉપર ઘરમાં અસર પડી શકે છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રાત્રે સૂતી વખતે આપણું શરીર ફક્ત આરામ જ નથી કરતું હોતું, પરંતુ પ્રકૃતિની ઉર્જા સાથે તાલમેલ પણ બનાવી રહ્યું હોય છે. માટે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તમારે રાત્રે સુવાની દિશા ઉપર, એટલે કે કઈ દિશામાં માથું રાખવું જોઈએ, કઈ દિશામાં પગ રાખવું જોઈએ, તેના વિશે સંપૂર્ણ વિગતવાર આપણે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તેથી સુવાની દિશા યોગ્ય હોવા પર જીવનમાં ખૂબ જ સકારાત્મક ઉર્જા વધે છે, જીવનમાં ઉજાસ આવે છે, મિત્રો સકારાત્મક જીવન બનવા લાગે છે. પરંતુ જ્યારે તમે ખોટી દિશાને કારણે સૂવો છો તો તેના લીધે તણાવ, અવરોધ અને જીવનમાં પરેશાનીઓ ખૂબ વધી શકે છે. મિત્રો, વિડીયોમાં આપણે વિસ્તારથી જાણીએ કે કઈ દિશામાં તમે તમારું માથું રાખવું જોઈએ, કઈ દિશામાં તમારે તમારા પગ રાખવા જોઈએ અને આમ જો ન કરવામાં આવે તો તેનાથી તમારા જીવનમાં કઈ ખરાબ અસરો થઈ શકે છે. તો મિત્રો, વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયોના કોમેન્ટ બોક્સમાં એકવાર હર હર મહાદેવ અવશ્ય લખીએ. તો મિત્રો, આવો જાણીએ વાસ્તુ અને ધર્મ મુજબ સુવા માટેની દિશા કઈ ખોટી માનવામાં આવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા મુજબ પૂર્વની દિશા દેવાલય તરીકે માનવામાં આવે છે. દેવાલય એટલે કે ઉગમણી દિશા. મિત્રો, સૂર્ય પૂર્વ દિશાથી ઉગે છે અને તેને દેવતાઓની દિશા માનવામાં આવે છે, કારણ કે પૂર્વ દિશાને ઉગમણી દિશા પણ તેટલા માટે જ કહેવામાં આવે છે. પૂર્વ દિશામાં પગ રાખીને સૂવું એ સૂર્યનું અપમાન કરવામાં આવે તેવું માનવામાં આવે છે. માટે રાત્રે જ્યારે પણ સૂવો ત્યારે ખાસ ધ્યાન રાખો કે તમારા પગ સૂર્ય દિશાની એટલે કે પૂર્વ દિશા તરફ હોવા જોઈએ નહીં, અન્યથા મિત્રો તે સૂર્ય ભગવાનનું અપમાન કર્યું તેવું માનવામાં આવે છે. આમ કરવાથી સારા કાર્યમાં અવરોધ આવી શકે છે. તમારા નસીબમાં પણ ઘણા બધા અવરોધ આવી શકે છે. માટે આ દિશામાં તમારા પગ રાખવાનું ટાળજો. આમ કરવાથી તમારા જીવનમાં માનસિક ચિંતા પણ વધી શકે છે. માટે આ દિશામાં ક્યારેય પગ રાખીને સૂશો નહીં.
મિત્રો, દક્ષિણ દિશાના નકારાત્મક પ્રભાવો વિશે જાણીએ તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશાને ભારે અને યમ દિશા માનવામાં આવે છે. કારણ કે મિત્રો, દક્ષિણ દિશા એ એવી દિશા છે જેમાં સારું અને ખરાબ બંને પરિણામો મળી શકે છે. પરંતુ મિત્રો, દક્ષિણ દિશામાં પગ રાખીને સુવાથી ઘર અને વ્યક્તિ પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડી શકે છે. ઘરમાં કોઈ ખરાબ અણબનાવ બની શકે છે, અકસ્માત અકસ્માત પણ સર્જાઈ શકે છે. અને જો અગાઉથી ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો આ દિશામાં પગ રાખીને સુવાથી તે ઉર્જામાં વધારો પણ થઈ શકે છે. માટે દક્ષિણ દિશામાં પર પગ રાખીને સુવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી નાણાકીય સમસ્યાઓ, તણાવ અને વારંવાર થતી મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે છે. આર્થિક સ્થિતિ પણ બગડી શકે છે. માટે જ આ દિશામાં સૂવાનું, એટલે કે આ દિશામાં પગ રાખીને સૂવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, દક્ષિણ દિશામાં પગ ન રાખવા જોઈએ, પૂર્વ દિશામાં પગ રાખવાના જોઈએ. તો અંતે કઈ દિશામાં સૂવું અને પગ રાખવું શુભ માનવામાં આવે છે? તો મિત્રો, આ દિશાઓ બે વિશે જાણી તે તો ખરાબ હતી, એટલે કે તે દિશામાં પગ રાખીને સુવાથી ખરાબ પરિણામો મળે છે. પરંતુ જાણીએ કે કઈ દિશા અંતે શુભ માનવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અને વાસ્તુશાસ્ત્રના બંને અનુસાર દક્ષિણ કે પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ બંને દિશામાં પગ રાખવાથી તેના ખરાબ પરિણામો મળી શકે છે. મિત્રો, આ ઉર્જા સંતુલિત કરે છે, એટલે કે દક્ષિણ અને પૂર્વ દિશામાં માથું રાખીને સુવાથી તે ઉર્જાને સંતુલિત કરવાનું કાર્ય કરે છે, તમારું સ્વાસ્થ્ય સુધારે છે અને તમારા મનને પણ શાંત કરવાનું કાર્ય કરે છે. ઘણા બધા વાસ્તુશાસ્ત્રના નિષ્ણાંતોનું કહેવાનું એમ પણ છે કે મિત્રો, યોગ્ય દિશામાં સુવાથી તમારા નસીબ અને પ્રગતિ પર સકારાત્મક અસર આવી શકે છે, તમારું જીવન બદલાઈ શકે છે, આર્થિક પરિસ્થિતિઓ પણ સારી થઈ શકે છે તથા લાંબા સમયથી જે સ્વાસ્થ્યને લગતી ઘણી બધી સમસ્યાઓ ચાલી રહી હતી તેનો અંત પણ આવી શકે છે.
તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને અવશ્ય લાઈક કરજો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો તથા જે દિશામાં પૂર્વ અને દક્ષિણ દિશામાં માથું રાખીને સુવાથી તમારા પગ જે પણ દિશામાં નીકળે છે તે દિશામાં પગ રાખવું શુભ માનવામાં આવશે. મિત્રો, આ માહિતી તમારા મિત્રજનો અને પરિવારજનોને અવશ્ય શેર કરો તથા વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા છો તો તરત જ સબસ્ક્રાઈબ કરો. મળીશું મિત્રો હવે આવા જ નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે. તથા જો તમે કોઈ પણ વાસ્તુશાસ્ત્રને લગતી માહિતી મેળવવા માંગતા હોય, કોઈ ટોપિક વિશે પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.